સમર્પણ પબ્લિક સ્કૂલ દ્વારા સાયકલથોનનું આયોજન કરવામાં આવ્યું. GANDHINAGAR સેક્ટર 28 ખાતે મંગળવારના 20 તારીખના રોજ સાયકલથોનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સાયકલથોનનો શુભારંભ ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી રિવાબા જાડેજા, GANDHINAGAR ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય રીટાબેન પટેલ અને શહેર ભાજપ અધ્યક્ષ આશીષભાઈ દવે દ્વારા કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન શાળાના ટ્રસ્ટી મહેન્દ્રસિંહ વાઘેલાએ પણ હાજર રહ્યા હતા અને ફ્લેગ ઓફ કર્યો હતો. તેઓએ પણ સાયકલ ચલાવીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો, જેમાં શાળાના અંગ્રેજી માધ્યમ, ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા 450 લોકો ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં શાળાના ડાયરેક્ટર ડોક્ટર રાજી ડેનિસ, કેમ્પસ રજિસ્ટ્રાર ડોક્ટર MD Pandey, અંગ્રેજી માધ્યમના આચાર્ય સુનિલકુમાર કેસરી, ગુજરાતી માધ્યમના આચાર્ય હિના આડેસરા આ કાર્યક્રમની અંદર હાજરી આપી હતી. આ કાર્યક્રમ જે છે 20 જાન્યુઆરીના સવારે 10 વાગે યોજાયો હતો.
ફન સાથે ફિટનેસ એટલે કે સાયકલિંગ બાળકોને હંમેશા ક્યાંક મોટિવેટ કરતું હોય છે અને આપણને બધાને ખબર છે કે સાયકલની વાત આવે એટલે બધા ઉત્સાહભેર એમાં પાર્ટિસિપેટ કરે. એટલે જેટલા પણ પાર્ટિસિપેન્ટ છે એ આપ આપના જે માર્કિંગ કિલોમીટર્સ છે એ અવશ્ય પૂરા કરો એ બેસ્ટ વિશેસ સાથે પુનઃ આ ઉત્સાહવર્ધક વાતાવરણમાં આપ સૌની વચ્ચે મને ઉપસ્થિત રહેવાની તક આ સમર્પણ પબ્લિક સ્કૂલ દ્વારા આપવામાં આવી છે. બાપુ મહેન્દ્રસિંહ બાપુ અને એન્ટાયર એમની ટીમનો હું ખૂબ હૃદયપૂર્વકનો આભાર માની અને પુનઃ આપ સૌને ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. આ એક દિવસ માટે નહીં પણ આ નિત્યક્રમ બને, આ પ્રકારના આયોજનો છે એ આપણે વારે વારે કરીએ, બાળકોને પાર્ટિસિપેશન કરવાની વારે વારે આપણે એક મંચ પ્રોવાઈડ કરીએ, એ જ બેસ્ટ વિશેસ સાથે પુનઃ હાર્ટીલી બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. સેફલી તમે તમારા બધા રિમાર્કેબલ માર્ક્સ છે એ અંકિત કરો અને એમાં ખૂબ સરસ સર્ટિફિકેશન અને સેલ્ફી પોઈન્ટ બી રાખેલો છે કે સર્ટિફિકેટ સાથે એક સેલ્ફી, એટલે કે બાળકોનો ઉત્સાહ વધે એ પ્રકારના એન્વાયરમેન્ટ, તમામ સેફટીનું વિચાર કરીને જ્યારે આયોજન કર્યું છે ત્યારે બધાને ખૂબ ખૂબ હૃદયની શુભકામના. All the very best, be fit અને આવનારા સમયમાં તમારી ફિટનેસથી ઘણા બધા યુથને તમે મોટિવેટ કરી શકો એવી શુભકામનાઓ. Thank you.